ઊંધા ગેસની સમસ્યામાં ઘણી વખતે પેશન્ટને જે છે બહુ ચક્કર આવી જતા હોય અને પેશન્ટ ઘણી વખતે એટલા બધા ડરી જતા હોય કે એને બાઇક ચલાવવામાં કે બહાર નીકળવામાં પણ બીક લાગે કે ચક્કર આવી જશે કે પડી જશું. તો એવા જ એક પેશન્ટ મારી સાથે છે દેવરાજભાઈ, કે જેમને આ સમસ્યા હતી. જય શ્રી કૃષ્ણ દેવરાજભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
પૂરું નામ શું દેવરાજભાઈ તમારું?
મારું નામ ધુઆ દેવરાજભાઈ ડાયાભાઈ, ગામ રામાણીયા સાહેબ અમારું, કચ્છ, કચ્છમાં મુન્દ્રા તાલુકામાં પડે
બરાબર. તો રામણીયા એમ ને? તો દેવરાજભાઈ, તમને શું તકલીફ હતી મને કહેશો જરા?
સાહેબ. મને અચાનક શું ત્યારે અચાનક એમ ચક્કર આવે, પછી ગાડી બાઇકથી જાઉં, વીસ કિલોમીટર મુસાફરી કરું તો ઉતરું તો એમ થાય કે આ બધું ફરે છે, ચક્કર આવે, ચડ પડી જાય છે. પછી એના માટે ફોર વ્હીલરમાં બી જતો તો ઉતરીને એમ જોઉં તો આમ ચક્કર જેવું થતું, ને ઘરે પણ આમ બેસું આવીને તો ચક્કર જેવું થાય, તો મને એમ લાગ્યું કાંઈ અટેક આવશે એવું લાગતું નથી, બીક લાગતી એમ, પેટ બી સાફ ન થતું.
બરાબર. બીક લાગતી એમ?
કબજિયાતની પ્રોબ્લેમ તો ઘણા વર્ષ સુધી છે સાહેબ, મને લગભગ વીસેક વર્ષ થઈ ગયા કબજિયાતની.
હમ. ઓહો, બરાબર છે.
પેટ ક્લિયર જ ના હતું. ઘણા ડૉક્ટરો પાસે મેં દવા લીધી, એ દવા આપે તો આપણે કબજિયાત પેટ સાફ થાય આપણું, તો પછી અશક્તિ આવી જાય શરીરમાં, નબળાઈ આવી જાય એમ, ને એમ બહુ મુશ્કેલી થતી.
નબળાઈ આવી જાય.
તો પછી વળી વચ પાછું જેમ છે એમને એમ. તો આ તમારી મેં દવા લીધી.
બરાબર. તો એ લગભગ તમે એ લગભગ તમે કેટલા વર્ષ અલગ અલગ દવાઓ લીધી હશે ને શું શું કર્યું તમે, કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
ડૉક્ટર તો સાહેબ કબજિયાત માટે મેં ઘણા આઠ દસ ડૉક્ટર પાસે દવા લીધી છે, ઘણા મતલબ.
હમ.
અને પછી એના લીધે મને પાઇલ્સની પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એનું એનું પછી મેં ઓપરેશન કરાવી નાખ્યું.
પછી
જી સાહેબ.
ઓપરેશન કરાવવું પડ્યું હતું. તો આ બધી અલગ અલગ ફરિયાદમાં તમે કેટલો ખર્ચો કરશે, કેટલા રિપોર્ટ કરી નાખશે કે શું શું કર્યું હશે?
રિપોર્ટ તો સાહેબ અંદાજિત ખબર નથી, પણ આમ પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચી નાખ્યા હશે જગ્યા ત્યાં.
બરાબર. અલગ અલગ જગ્યાએ કાં? અને જે સાત આઠ અલગ અલગ ડૉક્ટર, બધા બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું?
હા, સારા સારા ડૉક્ટરને બતાવ્યા છે.
બરાબર છે. તો એ બધા નિદાન કરીને તમને કહેતા શું?
એ કહેતા એમ જ કે ભાઈ પેટમાં ગેસ છે અને કબજિયાત રહે છે. તમે જે સાહેબ તમને દવા દીધી એની સાથે અમને રૂટીન બતાવ્યું કે આટલા વાગે ઉઠી જવાનું, આટલા વાગે સૂઈ જવાનું, આટલા વાગે આ નાસ્તો કરી લેવાનો, આટલા વાગે દવા લઈ લેવાની, આવી રીતે યોગા કરવાના ને આવી રીતે તમને એક્સરસાઇઝ બી કરવાની. તો હું તો સાહેબ એક એક્સમેન ફૌજી છું, એટલે મને એમ થયું કે ના સાહેબ સાચું બોલો છે.
હમ.
અને મેં જે રીતે તમે કીધું એવી રીતે કર્યું છે, છતાં પણ અડધો કલાક કલાક મોડું બી થયું છે, પણ મને ફાયદો થયો છે સાહેબ.
અત્યારે તમને વિચાર કરો કે તમને આ વીસેક વર્ષથી કબજિયાત હતી, બરાબર છે, અને આ ચક્કરની બધી સમસ્યાઓ હતી, તો અત્યારે આપણી દવા જે છે દોઢેક મહિનાની દવા થઈ લગભગ, બરાબર ને?
જી જી સાહેબ. હા સાહેબ, દોઢ મહિનાની
તો તમને કેટલા ટકા ફાયદો લાગે?
મને સાહેબ નેવું ટકા ફાયદો છે.
ખૂબ સરસ. બાકી આમ ચક્કર સો સો ટકા મટી ગયા, જે પહેલાં સતત ચક્કર રહેતા એ બધું?
મેં કીધું ચક્કર નથી આવતા સાહેબ હવે. હા, એ એ નથી આવતા હવે.
બરાબર. અને પેટમાં કેવું છે કબજિયાત, મને પહેલાં કરતાં શું ફાયદો લાગ્યો?
પેટમાં એકદમ નોર્મલ રહે છે. એમ નથી થતું કે પેટમાં ભારે લાગે છે કે શરીર શરીરમાં પણ સ્ફૂર્તિ લાગે છે કે જાણે હું અત્યારે પચાસ વર્ષની ઉંમર છે, મને એમ લાગે હું ત્રીસ પાંત્રીસ વર્ષનો છું એમ. જંગ જંગ સાહેબ, જંગ લાગે છે.
યંગ થઈ ગયા એમ ને? દોઢ મહિનામાં તમને એટલો બધો ફરક પડી ગયો.
એટલો ફરક પડી ગયો.
આપણે પંચકર્મ સારવાર કરાવી હતી, તો પંચકર્મ સારવારમાં તમને કેટલો બેનિફિટ લાગ્યો?
જી સાહેબ, કરાવી હતી ચૌદ દિવસ.
એ સારવારથી કેવું લાગ્યું એમ?
એ સારવારથી મને સાહેબ અઠવાડિયાની અંદર જ ઘણું ફરક પડી ગયો. ચક્કર તો બિલકુલ સમજી લો બંધ જ થઈ ગયા અને શરીરમાં એકદમ શાંતિથી સૂઈ જાઉં એટલે આરામ, સીધી નીંદર આવી જાય છે.
પહેલાં તો ગભરામણ અને બેચેની લાગતી.
હા, ગભરામણ, બેચેની થાય, ચક્કર આવે, કાંઈ અટેક જેવું થાય કે એમ એવું થતું.
હમ અને પહેલાં જેમ તમે કહેતા હતા કે નીચેથી ગેસ પાસ નથી થતો, ક્યારેક પેટ સાફ થાય, ક્યારેક ન થાય, બધામાં સોલ્યુશન આવી ગયું વ્યવસ્થિત.
બધામાં આવી ગયું. હવે સરવા સવારના જ ઉઠું એટલે નવ સેકું પાણી તમે કીધું બે ગ્લાસ પીવો એ પી, થોડી વાર હલન ચલન કરવું, તાડાસન કરવું, એવી રીતે તો બે મિનિટની અંદર લેટ્રિનમાં જવું પડે અને પેટ સાફ થઈ જાય.
ભલે. તો હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો તમે દેવરાજભાઈ વિચાર કરો કે તમે લગભગ અઢાર વીસ વર્ષથી કબજિયાતની ને બધી પરેશાન હતા, ચક્કર આવતા, બધા પ્રોબ્લેમ થતા હતા, સાત આઠ ડૉક્ટર બદલાવ્યા, પચાસ સાઠ હજારનો ખર્ચો તમે કરી નાખ્યો હશે.
જી સાહેબ, એમ તો વધારે જ હશે, હું તો અંદાજિત બોલ્યો છું.
પણ હા, આપણી જે દવા તમે કરી દોઢ મહિના, એમાં જેટલો ફાયદો થયો એટલી જલ્દી ઝડપથી કોઈ દવા લાગુ પડી તમને ક્યારે?
નથી પડી સાહેબ, ક્યાંય નથી પડી.
બરાબર ને? અને આપણી હોસ્પિટલમાં તમને જે સારવાર મળી, તમને જે તમારું નિદાન થયું, તમારું જે પંચકર્મ ટ્રીટમેન્ટ થયું, એમાં તમને સો સો ટકા સંતોષ લાગે છે?
જી સાહેબ, સો સો ટકા સંતોષ છે મને સાહેબ.
બરાબર. દેવરાજભાઈ, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે લોકો, તમે જેમ કીધું કે હું બાઇક ચલાવવામાં પણ ડર લાગે એમ કે હમણાં પડી જશું તો ચક્કર આવી જશે, તો એ બધા લોકો અલગ અલગ મોટા મોટા વર્ટિગો ક્લિનિકમાં જાય, જ્યાં ચક્કરના નિદાન ડૉક્ટરને મળે ને વર્ટિગો ક્લિનિકમાં જાય ને એમાં જાય ને, એને તમે શું કહેવા માગશો કે ચક્કર કેવા માટે એમ?
જી સાહેબ, હું તો એમ કહું છું કે સાહેબ કે આપણે બીજી એલોપેથી દવા ખાઈને એનાથી આપણે હવે સમજી લો પેટ સાફ કરાવ્યો, હવે પેટ સાફ કરો શરીરમાં અશક્તિ જેવું થઈ જાય, પણ આ દવા ખાવાથી આપણને સાઈડ ઇફેક્ટ નથી બિલકુલ, અને એનાથી સો ટકા ફાયદો છે. એની સાથે આપણને જે નિયમ છે એ નિયમ પાળવા જરૂરી છે ને એ જરૂરી આયુર્વેદિક કરાવો, કેમ કે એનાથી નુકસાન નથી ને સો ટકા ફાયદો પણ છે.
હમ અને તમે તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં ઉત્સાહ વધે એના માટે આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ?
જી જરૂર જરૂર સાહેબ. હા સાહેબ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવરાજભાઈ. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.